તો ખેડૂત મિત્રો, જો ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકશે તે કાયદો આવ્યો તો શું થશે? ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ કે સરકારની વિચારણા હેઠળ છે કે ગુજરાતમાં કદાચ એવો કાયદો લાવવો જોઈએ કે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકે. કોઈ પણનો મતલબ કે જે જન્મજાત ખેડૂત નથી. તેમજ આ કાયદો ગુજરાત અને મહારાષ્ટ્ર સિવાયના ઘણા બધા સ્ટેટમાં છે કે જે ખેડૂત ખાતેદાર ન હોય તે પણ ખેતીની જમીન ખરીદી શકે છે. પરંતુ જો આ કાયદો ગુજરાતમાં આવ્યો તો શું થશે? દોસ્તો, આના વિશેની મહત્વપૂર્ણ માહિતી હું આપને આગળ જણાવું તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khEDuT oNLinE pOInT પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકે તે કાયદો જો આવ્યો તો ગુજરાતમાં રહેતા નાના અને સીમાંત ખેડૂતોને હાડમારી અનુભવવાનો વારો આવી શકે છે. કારણ કે હાલ જમીનોના વેચાણ વ્યવહારો થાય છે તે વ્યવહારો નાના ખેડૂતો તેમની કેપેસિટીના ભાવ મુજબ ખરીદતા હોય છે. પરંતુ આ કાયદો આવ્યા બાદ મોટા બિલ્ડરો અને મોટા બિઝનેસમેનો પણ ખેતીમાં આવશે અને ખેતીની જમીન ખરીદી કરવા માટેનો રાફડો ફાટશે. અને જો આ કાયદો આવ્યો તો એ સમયે જમીનોના ભાવ પણ એટલા બધા આસમાને પહોંચશે. તેથી જો આ કાયદો આવ્યો તો ગુજરાતમાં રહેતા નાના અને સીમાંત ખેડૂતોને મુશ્કેલી ભોગવવાનો વારો આવી શકે છે. દોસ્તો, આપ સૌને ખબર જ હશે કે ગુજરાતમાં મોટા મોટા બિઝનેસમેનો અને મોટા મોટા બિલ્ડરો છે તે વસવાટ કરે છે અને એવામાં તે બિઝનેસમેનો અને તે બિલ્ડરો છે તે બિનખેડૂત હોય છે. પરંતુ તમે એકવાર વિચારી જુઓ કે જો આ કાયદો આવ્યો તો જમીનો છે તેના ભાવ આસમાને પહોંચશે, તેમજ ભાવ તો આસમાને પહોંચશે જ તે, પરંતુ જમીનો ખરીદવા માટેનો એટલો મોટો રાફડો ફાટશે કે નાના ખેડૂતો છે તેમને જમીનો લેવું છે તે અઘરું પડી જશે. આપના મતે તમે મને જણાવો કે આ કાયદો ગુજરાતમાં આવવો જોઈએ કે ન આવવો જોઈએ? મને કમેન્ટ કરીને આપ જરૂર જણાવજો. આશા કરું છું કે આજની માહિતી આપ સૌને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khEDuT oNLinE pOINTને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.